કૃષ્ણ કનૈયા લાલ કી જય. Thumak thumak nache Nandlal આજ મારા આંગણામાં. Thumak thumak nache Nandlal, નાચે છે મારા આંગણામાં. આજે અમે સૌ એ લાલો તેડાવ્યો, જસોદાનો જાયો દોડી દોડી આવ્યો. શું રે કરું સન્માન આજ મારા આંગણામાં. દ્વારે દ્વારે તોરણ બંધાવું, શેરીએ શેરીએ ફૂલડા વેરાવું, મોતીડે કરું સન્માન આજ મારા આંગણામાં. આજે અમે સૌ એ લાલો તેડાવ્યો, દ્વારિકા વાળો દોડી દોડી આવ્યો. હરખે કરું સન્માન આજ મારા આંગણામાં. જસોદાના જાયાને મુગટ પહેરાવું, મોર પીછ છોગું માથે ધરાવું. નાચે છબીલો નંદલાલ આજ મારા આંગણામાં. કાને કુંડળ વૈજયંતી માળા, કેડે કંદોરો પગમાં ઝાંઝર, ઝાંઝરનો ઝણકાર આજ મારા આંગણામાં. પીળા પીતાંબર જરકસી જામા, સુંદર સોહે પીળો રે પટકો, સુંદર દિશે છે નંદલાલ આજ મારા આંગણામાં. ગોકુળની ગોપીઓ જોવાને આવે, વૈષ્ણવ મંડળની બહેનો જોવાને આવે. Thumak thumak nache Nandlal આજ મારા આંગણામાં. નાચે છબીલો નંદલાલ આજ મારા આંગણામાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.